નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં આપણે પાંચમ ઋષિ પાંચમની વ્રતકથા સાંભળીશું આ વ્રત ભાદર પાંચમના દિવસે કરવામાં આવે છે ઘણા વર્ષો પહેલાંની આ વાત છે વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વવિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પરણાવી દીધી હતી પતિ પત્ની બંને નચિંતા હતા પરંતુ એકાદ વર્ષ થયું હશે ત્યાં તેમની પુત્રી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટૂંકી માંડગી ભોગવી મૃત્યુ પામ્યો સતમા બિચારી રોતી કપડતી ફિયરમાં આવી પોતાની જુવાન જોન દીકરીને ભર યુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું પરંતુ આનો કોઈ ઉપાય ન હતો તેમણે દીકરીને આશ્વાસન આપી પરમ ધ્યાનમાં મન લગાડવા કહ્યું ઉત્તંક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ હતા સતમા બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પહોંડું નીકળવા માંડ્યો અને એમાં કીડા ખનબદવા લાગ્યા આ જોઈ સતમાં ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પહોંચી પુત્રીની આવી દશા જોઈ તે પણ હેપતાઈ ગઈ અને પતિને બોલાવીને રડતાં રડતા સર્વ હકીકત કહી સંભળાવી ઉત્તંકે સૌ પ્રથમ તેમને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવડાવવા કહ્યું પત્નીએ એ પ્રમાણે કર્યું આથી સતમાને કંઈક રાહત થઈ ત્યાર પછી પત્નીએ તેને ખૂબ જ આગ્રહપૂર્વક તેના પરભવ વિશે પૂછ્યું ત્યારે ઉત્તમકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવને લીધે પુત્રીનો ગુટકાર જાણી લઈ પત્નીને કહ્યું કે પરભવમાં સતમા એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસોલા ધર્મ પાળતી ન હતી રજસોલા સ્ત્રીએ આ ચાર દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આપણી પુત્રીએ એ ધર્મ પાડ્યો નહીં તેથી આ ભવે તેને પાપ નડ્યો ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિ દુઃખથી વંચિત રહી છે અને એના આખા શરીરમાં કીડા પડ્યા છે ઉત્તંકની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી આથી તેને આશ્વાસન આપતા ઉત્તંકે કહ્યું એના પાપનું નિવારણ થઈ શકે છે તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી હતા એવી કંચન જેવી કાયા બનાવી શકે છે આ સાંભળી પત્ની પુત્ર તથા પુત્રી ખૂબ ખુશ થયા પત્નીએ પતિને આ વ્રત સી રીતે થાય એ વિશે પૂછ્યું તેના જવાબમાં ઉત્તંકે કહ્યું આ વ્રત ભાદરવા સુદ્ધ થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો ધોપ કરવા ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું તેમની માનસિક પૂજા કરવી વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો એમાં માવો ખાવો તથા ફળફળાદી ખાવા આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે તેના રજસવલા ધર્મ વખતે અજાણ્યપણે થયેલા નાના પ્રકારના દોષો નાશ પામે છે સંતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામાપાચમનો દિવસ આવતા વ્રત આરંભી દીધું થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું તેની કાયા કંચનજીવી થઈ ગઈ દોષમુક્ત થઈ ગઈ સામાપાચમ કે ઋષિ પંચમીનો આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો આ કથા વાંચશે સાંભળશે તેના સ્પર્શ દોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે આપણે આગળ જાણ્યું એમ આ વ્રત ભાદર વસુ પાંચમના દિવસે કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ દર્શન દરમિયાન જાણે અજાણ્યા થતાં દોષો નિવારવા આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીરે માટી ચોડી માઠામાં આંબળાની ભૂકી નાખી માથું છોડીને નાહવો આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યાર પછી વ્રતને ઉજવવું એ વખતે અરુધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દાનદક્ષિણા આપવી મિત્રો આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો